રાજકોટના ધોરાજીમાં પાણીની અનિયમિતતાના કારણે સ્થાનિકો પરેશાન બન્યા છે. ત્યારે બીજી તરફ જેતપુર રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ થતા મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો છે. નીલકંઠ સોસાયટીમાં પાણીની મેઇન લાઇન તૂટી જતા રોડ પર વરસાદ વગર ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. સ્થાનિકોનું કહેવું છે કે 1 કલાક સુધી પાણીનો વેડફાટ થતો રહ્યો. એક બાજુ ધોરાજીમાં 8 દિવસે પાણી વિતરણ થતું, બીજી બાજુ પાણી આપવાના સમયે લાઇન તૂટી જતા સ્થાનિકોને પાણી વિના રહેવાનો વારો આવ્યો. ત્યારે સ્થાનિકોની માંગ છે કે પાણી રેગ્યુલર આપે અને ચોખ્ખું પાણી આપવામાં આવે.
કેટલા વર્ષોથી આ લોકો પાણીની ગંદકી આપી રહ્યા છીએ. રોજ જ્યારે બી પાણી આવે ને ત્યારે 15થી 20 મિનિટ તો પાણી જવા જ દેવાનું. કેવા ગટરના ફીણા વળતા હોય ને એવું પાણી આવે, રીતસરનું સંડાસનું પાણી આવતું હોય ને એવું.
નથી પાણીનો ટાઈમ, નથી કઈ પાણીમાં ટાઈમ રહેતો કે છોકરાઓને સ્કૂલે મૂકવા જવું, અમારે પાણી ભરવા કે ગંદુ પાણી આવે છે, પાણી ગટરનું પાણી આવે છે.
આ વહીવટી શાસનથી બહુ અત્યારે પ્રજા તાહીમામ છે, કારણ કે પાણી એ જીવન જરૂરિયાત વસ્તુ છે, તોય અઠવાડિયે પાણી આવે અને ક્યારેક ક્યારેક તો 10-12 દી પાણી આવે છે. વહીવટી શાસનમાં અત્યારે બહુ તકલીફ. આના કરતાં લોકશાહી લોકોના પ્રતિનિધિ શાસન હતું ત્યારે રેગ્યુલર 4થી 5 દિવસ પાણી આવતું. અત્યારે વહીવટી શાસનમાં બહુ તકલીફ છે પાણી.
2 દિવસ પછી પહેલાં કરેલ છે રિપેર, તો રિપેર કરીને પછી પાછું પાણી છોડ્યું તો આ પાણી પાછું આ કાલે તૂટી ગયું છે અને અનેક રસ્તાઓની અંદર આ પાણી પાણી થઈ પડ્યું છે.